નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ TO THE POINT સાથે આપની સમક્ષ હું છું PreetiTiwari. દર્શક મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આપણા દેશમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓ ખૂબ વધી રહી છે. એમાં પણ ગંભીર પ્રકારના ક્રાઇમની ઘટનાઓમાં તો ધરખમ વધારો થયો છે. ફ્રોડની ઘટનાઓમાં ઘણા પ્રમાણમાં છેલ્લી ઘણી ઘણા સમયમાં આપણે જોયું છે કે પછી સાયબર ફ્રોડ હોય કે અન્ય પ્રકારના ઘણા બધા ફ્રોડ છે જે થઈ રહ્યા છે. હવે જે આ ફ્રોડસ્ટર્સ છે, જે ક્રાઇમ કરનારા આ ગુનેગારો છે, તેમને હવે પોલીસને લઈને પોલીસનો, આપણા દેશની પોલીસનો જાણે ડર જ ન હોય અને આપણા દેશની પોલીસ, આમ તો એવું કહેવાય છે કે આપણે ત્યાં કે કાનૂન કે હાથ લંબે હોતે, પરંતુ એ હાથની બહાર જતા રહે છે, વિદેશોમાં ભાગી જાય છે, ફ્રોડ કરીને ઘણા બધા પૈસા ભેગા કરીને ભાગી જતા હોય છે. હવે જે વિદેશમાં ભાગી જનારા ગુનેગારો છે તેમને અંકુશમાં લેવા માટે, આ ઉપરાંતની જે ઘટનાઓ વધી રહી છે તે તેને અંકુશમાં લેવા માટે આપણે આપણા દેશમાં ક્રાઇમની ઘટનાઓ નો જે વધારો થઈ રહ્યો છે તેમાં કોઈ પ્રકારનો ફેરફાર આવી શકે, તેમાં પણ અંકુશ આવી શકે, તેના માટે પોલીસ દ્વારા પોતાની રીતે અલગ અલગ પ્રકારના પ્રયાસો કરવામાં આવે છે. આ ઉપરાંત સરકાર દ્વારા અલગ અલગ પ્રયાસો કરવામાં આવે છે. હવે એવા જ પ્રયાસના ભાગરૂપે ભારત સરકારે હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે એક પોર્ટલ લોન્ચ કર્યું, જેનું નામ છે ભારતપોલ. ઇન્ટરપોલ આ શબ્દ ઘણા લોકો જાણતા હશે, ઘણા લોકો માટે નવો પણ હશે. તો આ ઇન્ટરપોલ શું છે તેના તેની સમજ આપણે મેળવીશું. આ ઇન્ટરપોલની તર્જ પર ભારતપોલ નું નિર્માણ કરવામાં આવ્યું છે, જેની મદદથી, આ પોર્ટલની મદદથી હવે સરળતાથી વિદેશમાં ભાગી જનારા જે ગુનેગારો છે તેમને અંકુશમાં લેવા માટે, તેમને પકડવા માટે, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સરળતા રહેશે. અને સરળ શબ્દોમાં સમજીશું ભારતપોલ શું છે, ઇન્ટરપોલ શું છે તે જાણીશું અને સાથે આપણે ત્યાં આની શું જરૂરત પડી અને આ કઈ રીતે કામ કરશે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે, બધી જ માહિતી આપવા માટે આજે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા રક્ષા વિશેષજ્ઞ captain jaydevjoshi છે, સાથે સાથે જાણીતા એવા cyberexpert rizvanshaikh ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત જયદેવજી આપનાથી કરું છું.
Thank you very much.
પહેલા તો આજે ઇન્ટરપોલ, ભારતપોલ, જેના તર્જ પર ભારતપોલનું નિર્માણ થયું છે, પહેલા સરળ શબ્દોમાં સમજવું છે કે આ ઇન્ટરપોલ છે શું?
અ, જી, ખૂબ જ સરસ આપે વિષય પસંદ કર્યો છે પ્રીતિજી આજની ચર્ચા માટે. અ, મારો અવાજ બરાબર પહોંચે છે ને આપને?
જી, તો સર્વપ્રથમ જે આપણે વાત કરી ઇન્ટરપોલ, તો ઇન્ટરપોલ શું છે એ સમજીએ તો ઇન્ટરપોલ જે છે એ એક આંતરરાષ્ટ્રીય ઓર્ગેનાઇઝેશન છે, જેને આઈસીપીઓ પણ કહેવાય છે, ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન. અને કારણ કે પોલીસ છે એટલે શબ્દમાં પોલ અને ઇન્ટરનેશનલ એટલે ઇન્ટરનેશનલ. વિશ્વના કોઈ પણ દેશ કે જેણે આ ઇન્ટરપોલ નામની સંસ્થા સાથે જોડાણ કર્યું હોય, જે મહદઅંશે લગભગ બધા દેશોએ કરી લીધું છે, એ સહી કરેલું, દેશો દ્વારા સહી કરેલું જે એક સંગઠન બન્યું આજથી એકસો એક વર્ષ પહેલા. આ એકસો એક વર્ષ પહેલા ઇન્ટરપોલનું ગઠન થયું હતું. આજની તારીખમાં એકસો ને છન્નું દેશો જે છે એ આના મેમ્બર્સ છે અને આ બધા દેશના મેમ્બર્સ પોતાને ત્યાં થતો ગુનો અથવા વિદેશીઓએ તેમના દેશમાં કરેલો ગુનો, આ ગુનાને પકડવા માટેના ઇન્ટરનેશનલ પોલિસીસ વચ્ચેના જોડાણને, ગઠબંધનને, સંગઠનને એ નામ અપાણું છે ઇન્ટરપોલ. આ એટલા માટે જરૂરી હતું, જેમ આપે પણ પ્રીતિજી અગાઉ આપના ઓપનિંગ ડિસ્ક્રિપ્શનમાં કીધું તેમ, આપણે ત્યાંથી કેટલાય લોકો ગુનો કરીને છટકીને બહાર જતા રહે છે, અથવા જે મુંબઈના હમલામાં પણ આપણે જોયું કે એક અમેરિકી નાગરિક અહીંયા આવીને ભારતમાં, બોમ્બેમાં, ભારતના બીજા શહેરોમાં રેકી કરીને જાય છે અને આતંકીઓ સાથે મળીને આતંકી હુમલા કરે છે અને અત્યારે અમેરિકા સ્થિત છે, તેની જેલમાં પણ છે, એવા લોકો પણ છે. તો આ બધા લોકો જે વિદેશી હોય અહીંયા આવીને કંઈ ગુનો કરી જાય તો એને પકડવા માટે ઇન્ટરપોલ છે. પણ આ જે ગેપ છે, જે ટેરિટોરિયલ બાઉન્ડ્રીઝ કહેવાય પ્રીતિજી, કે એક દેશ અથવા એક રાજ્યમાં લો એન્ફોર્સિંગ એજન્સીઝ, એ શબ્દને પણ સમજવો જરૂરી છે, લો એન્ફોર્સિંગ એજન્સીઝ, કારણ કે આજે જ્યારે આ ભારત પોલનું લોન્ચિંગ થયું ત્યારે આપણા દેશના ગૃહ પ્રધાન અમિત શાહજીએ આની વાત કરી છે. એમણે એ વાત પણ બહુ ક્લિયર કરી છે કે ભારત પોલ શું છે, તો દરેક રાજ્યની લો એન્ફોર્સિંગ એજન્સીઝ, જેમાં પોલીસ અથવા સ્પેશિયલાઇઝ પોલીસ, અમુક રાજ્યોમાં તો હથિયારધારી પોલીસ પણ ખૂબ એક્ટિવ હોય છે, ત્યાંનું આઈબી પણ હોય છે દરેક રાજ્યનું. આ ગુનેગારોને એક રાજ્યમાંથી છટકીને બીજા રાજ્યમાં જઈને પનાહ લઈ લે, બીજી કોઈ આઈડેન્ટિટી ઊભી કરીને પોતે છુપાઈ જાય અથવા તો ભાગતા ફરે, એનાથી બચવા માટે આ ભારત પોલનું ગઠન થયું છે, જેમાં આપણા દેશના બધા રાજ્યો અને યુનિયન ટેરિટરીઝની લો એન્ફોર્સિંગ એજન્સીઝ જે છે, જેની આપણે હમણાં ચર્ચા કરી, એ બધા એક પ્લેટફોર્મ પર આવશે, માહિતી એકબીજા સાથે આપી શકશે, પોતાના રાજ્યથી ગુનો કરીને બહાર ગયા હોય તેવા લોકોને પણ જોઈ શકાશે. Gujarat માં પણ આપણે છાશવારે જોતા હોય છીએ અને કેટલાય મોટા રેકેટ્સ થતા હોય છે, જે ભાગીને બીજા, અમદાવાદનો જ કિસ્સો લઈએ, કોઈ એક અમદાવાદના શોરૂમમાં કે કોઈ એક શોપિંગ કોમ્પ્લેક્સમાં જે ગુનો થયો એના આરોપીઓ કદાચ યુપીમાંથી મોબાઈલ ટાવરના સિગ્નલ પકડાણા, એનાથી પકડાણા છે. તો અગાઉ ખૂબ સરસ આપે પણ પેનલમાં સાયબર એક્સપર્ટ આપણી સાથે છે, એ પણ આ વાત કરશે કે આ રીતે ટેરિટોરિયલ બાઉન્ડ્રીઝથી દૂર જઈને જો કોઈ જાય ને ક્રાઇમ કરે અથવા પનાહ લે તો તેને પકડવા માટેનું એક મજબૂત કવચ બનાવવા તરફના એક પ્રયાસનો ભાગ એ ભારતપોલ છે. આજે એનું લોન્ચ પણ કરવામાં આવ્યું અને આ પોર્ટલ જે છે એ આવા આરોપીઓને, સંભવિત ગુનેગારોને પકડવામાં કારગર રહેશે તેવી આશા આપણે સૌ રાખીએ છીએ.
રિઝવાનજી, પહેલા એ એ પણ સમજીએ કે આ પોર્ટલની આપણે ત્યાં જરૂરિયાત શું હતી, એવી કેવી પરિસ્થિતિઓનું નિર્માણ આપણા દેશમાં થયું છે જેના કારણે સરકારે આવું પોર્ટલ બનાવવું પડ્યું? ભારત પોલની જરૂરિયાત શું?
Right. So if we see uh, any kind of investigation that is required, example, uh, normal cyber crime में भी कोई I P address trace करना है uh, या लॉ एनफोर्समेंट या पुलिस को या साइबर क्राइम इन्वेस्टिगेशन ऑफिसर को किसी इंटरनेट सर्विस प्रोवाइडर से I P address का के वाई सी लेना है। So earlier time we used to write either letter to them, official notice. अभी जो ईमेल पे भी कम्युनिकेशन होने लगा है and I S P response only to law enforcement officers if they request for I P address details. The same way, communication is required by nodal officers for various websites, जिसमें social media sites हो गई, Facebook यानी Meta का ऑफिस, then Twitter का, सबके नोडल ऑफिसर्स को India में एक जगह पे स्टेटस दे के बिठाया गया है। सो कम्युनिकेशन उनसे भी फास्ट हो गया। Now when it comes to communication for issuing red corner notice या कोई भी इंटरपोल रिलेटेड केसेस है, till now the official way of communication was either through letter or fax or physical copies, right? क्योंकि ऑथेंटिकेशन और ऑथोराइज करके उसको वेरीफाई करना जेन्युइन रिक्वेस्ट है किसी भी लॉ एनफोर्समेंट ऑफिसर की, कोई एक पर्टिकुलर यूनिट की, स्टेट से, यूनियन टेरिटरी से, it is it was a time consuming process. Bharatpol as a portal जो सी बी आई की ऑफिशियल वेबसाइट से एक्सेसिबल होगा, that will provide access of faster authorization and faster request. For example, कोई मैसेज, कोई पर्टिकुलर केस या कोई पर्टिकुलर ट्रेसिंग, ट्रैकिंग और any information of any person needs to be published, updated या कोई नोटिस इशू करना है, सो that time जो ड्यूरेशन था वो काफी सेव हो जाएगा। एट the same time इसका authorization in an encrypted format, इसका communication point between state law enforcement agencies and the central agencies will be drastically reduced. Time reduce होगा और ऑथराइजेशन की ऑथेंटिसिटी हो जाएगी। ये सबसे बड़ा हेल्पफुल और यूजफुल चीज हो गई भारत पोल आने के वजह से। सो it's basically जो टेक्नोलॉजी अपग्रेडेशन चल रहा है हर जगह पे। लॉ एनफोर्समेंट में एक चीज थोड़ी सी डिले होती थी, specially when it comes to the request to the Interpols cases, that will be much much faster. And uh, uh, apart from this, uh, like various color codes are given. Red corner notice एक सबसे कॉमन हम uh, काफी न्यूज में सुनते हैं, तो बहुत सारे कलर कोड्स इसमें होते हैं जिसमें इशू करना from local even police, suppose someone in Maharashtra police or Gujarat police want to report it to the central authorities, so through this portal it can be done at the real time. Uh, maybe there are features getting updated and added जिसमें शायद से live tracking and few other stuffs will also be added. Suppose if a, a suspect or a person who is under radar is moving his destination from one place to another और वो कंट्री के बाहर है, out of the geographical boundary है, uh, जहाँ पे there might be possibility Indian के India के लॉ एप्लीकेबल नहीं है। So in this scenario, cooperating with the international government body, stopping them over there, uh, even getting them arrested or deported, ये प्रोसेस सीबीआई के थ्रू और official notice from state government और स्टेट पुलिस के थ्रू जाने सेंटर में, and it was a time consuming process and there are huge possibilities इसमें कई महीनों के डिले भी हो चुके हैं, where even the suspect or the uh, culprit have moved his location and moved to some other places. So ये सब इसमें रिजॉल्व हो जाएगा।
क्या और ये जो आपने बताया कि एक तो समय की बचत होगी और बहुत इजी प्रोसेस हो जाएगा, और इसके अलावा इंफॉर्मेशन लीक होने की जो प्रॉब्लम थी वो भी शायद कम हो जाए, right?
Right, so whenever online portal comes, encrypted होगा, जिसमें कोई भी इंफॉर्मेशन अगर जा रही है तो वो लॉक्ड फॉर्मेट में जाएगी। Data leakage is not possible easily. अगर बाय चांस थर्ड पार्टी या कहीं से कोई रीड भी करना चाहता है तो वो रीडेबल नहीं होगा। Basically how all the portals of government website works. Second thing, as I said about like there are few cases, example cyber crime cases तो एक चीज हो गई, डेफिनेटली इंटरनेशनल प्लेस पे बैठ के अगर कोई कल्प्रिट ये कर रहा है सो उसको नोटिस इशू करना है। There are cases related to drug trafficking, human trafficking, financial frauds, many other things. So जो टाइम कंजम्पशन है to report and channelize it to the right authorities and उसको international different law enforcement across the world से कोऑर्डिनेट करके उसको रुकवाना या कोई भी एक्शन लेना, that will be much faster, specially in between the country. जो हमारे ही स्टेट से सेंट्रल का जो कम्युनिकेशन था उसकी स्पीड काफी फास्ट होगी।
પરિસ્થિતિ એવી હતી પહેલાં કે રાજ્ય પોલીસને પહેલાં સીબીઆઈ પાસે જવું પડતું હતું અને સીબીઆઈ પછી ઇન્ટરપોલ પાસેથી માહિતી મેળવતી હતી. હવે ડાયરેક્ટ રાજ્ય પોલીસ ઇન્ટરપોલ પાસેથી માહિતી મેળવી શકે છે. એટલે ભારતપોલનો એક સીધો ફાયદો આ છે કે સમયની બચત થશે, જે કામ છે થોડું ઝડપી બનશે. આ ઉપરાંત કોઈ બાબત છે જે આપણે ભૂલાઈ રહી છે, જે જે ફાસ્ટ થઈ શકે અથવા તો જેમાં મદદ મળશે ભારતપોલના માધ્યમથી?
જી જી ચોક્કસપણે પ્રીતિજી, આપણે ખૂબ સરસ એનાલિસિસ કર્યું, એટલે કંઈ છૂટે છે એવું નહીં, પણ આપણે જે ખૂબ ગહન રીતે જેની ચર્ચા કરી એ એક્સેસ કરી શકવું, કનેક્ટ કરી શકવું, જે એકસો ને પંચાણું ભારત સિવાયના એકસો પંચાણું દેશો જે બધા સાથે કનેક્ટ થઈ શકશે એ વાત તો છે જ. અને આ પોર્ટલને ઇનોગ્રેટ કરતા કરતા આપણા દેશના ગૃહપ્રધાન અમિત શાહજીએ પાંચ મોડ્યુલ્સની વાત કરી છે જે ભારત પોલના છે. પેલું મોડ્યુલ તો આ જેની આપણે ખૂબ ડિટેલમાં ચર્ચા થઈ એ કનેક્ટ. બીજું મોડ્યુલ જે છે એ છે ઇન્ટરપોલ. ઇન્ટરપોલને ખુદને એક અલગ મોડ્યુલ તરીકે લેવામાં આવ્યું છે. નોટિસીસ એ ત્રીજું મોડ્યુલ છે. નોટિસીસ એન્ડ રેફરન્સીસ, એટલે ઇન્ટરપોલની નોટિસીસ અને એના રેફરન્સીસ, કેસના રેફરન્સ ઘણી વાર આપણે ડિટેલમાં પણ પછી જઈએ. બ્રોડકાસ્ટ અને રિસોર્સિસ, આ પાંચ મોડ્યુલ છે. Connect, Interpol notices, references, broadcast અને રિસોર્સિસ, આ પાંચ મોડ્યુલ, એટલે એમ કહી શકો કે આ પાંચ કાર્યક્ષમતા, આ પાંચ મજબૂત બાબતો હશે ભારત પોલની. કનેક્ટ યસ કરી શકે છે, આપણે ચર્ચા થઈ. બીજું Interpol notices. Interpol notice directly, જેમ આપે પણ કહ્યું તેમ, આપણું સ્ટેટ સીબીઆઈ પાસે ગયા વગર અથવા સરળતાથી એક ક્લિકના બટનના કામથી સીબીઆઈ મારફત પણ કરવું પડે તો એ ડિરેક્ટલી નોટિસ સર્વ કરવાનું કે એક્સેસ કરવાનું કામ કરી શકશે. રેફરન્સીસ, કોઈ ક્રિમિનલના, કોઈ ક્રાઇમના, ભૂતકાળમાં થયેલા કેસીસના રેફરન્સીસ લેવાના જો થાય તો એ રેફરન્સીસ, કારણ કે ન્યાયતંત્રમાં રેફરન્સ અને એમ કહેવાય છે કે શું કોઈ પ્રેસિડન્ટ છે, શું આવા કેસમાં કેવું બન્યું હતું કે ક્યાં શું થયું હતું, અને ક્રાઇમની ટ્રેલ પણ કહેવાતી હોય છે કે એની મોડસ ઓપરેન્ડી, ક્યાંથી ક્યાં ક્રાઇમ કરે છે, કોની સાથે જોડાયેલો છે, એ બધું રેફરન્સીસથી મદદ થઈ શકે. બ્રોડકાસ્ટ જે છે એ છે કે જે ત્રણ નવા કાયદાઓ આવ્યા જે બે હજાર ચોવીસ જૂન અથવા જુલાઈ બેમાંથી કોઈ એક તારીખથી લાગુ પડ્યા ને હવે આપણે એને જાણતા થયા છીએ, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સાક્ષ્ય સંહિતા જે છે, એ જે ત્રણ અલગ અલગ જે કાયદા બન્યા છે એમાં પ્રોસિડિંગ્સ ઇન એબ્સેન્સિયા પણ છે. એટલે કે જરૂરી નથી કોઈ આરોપીને ફિઝિકલ ફોર્મમાં કોર્ટરૂમ સુધી લાવવો, એ ના હોય તો પણ બ્રોડકાસ્ટ કદાચ વધુ આપણને ડિટેલ આવનારા દિવસોમાં મળશે. એના માધ્યમથી રિમોટ પ્લેસથી પણ આરોપી અથવા જે કોઈ પણ વ્યક્તિ છે જેને પાસેથી સાક્ષ્ય લેવાનું છે એ કામ બ્રોડકાસ્ટ કરશે. અને રિસોર્સિસ એમાં exchange and management of documents એવું કીધું છે કે અલગ અલગ કોઈ પણ ડોક્યુમેન્ટ્સ હોય તો રિસોર્સ, જેમ આપણે કોઈ વિદ્યાર્થી કે કોઈ પ્રોફેશનલ લાઇબ્રેરીને એક્સેસ કરે એવી રીતે એ એક્સેસ કરી શકાશે. તો આ પાંચ મોટા મોડ્યુલ છે અને ખૂબ જ સીમલેસલી, કોઈ અડચણ વગર ડિરેક્ટલી આપણી state government, state law enforcing એજન્સીઝને empower કરશે ઝડપી ટુ રીતે to bring criminals to justice, ક્રિમિનલ્સને કે પછી આરોપીઓને ન્યાય આપવા માટે ખૂબ ઝડપથી કામ કરતા કરશે.
જી, અચ્છા રિઝવાનજી, પહેલાંની પરિસ્થિતિ પણ જણાવશો કે પહેલાં કેટલો સમય લાગતો હતો? આપણે એવું કહીએ છીએ કે આનાથી સમય ઘટશે, સરળતા રહેશે, પરંતુ જ્યાં સુધી પહેલાંની પરિસ્થિતિનો ખ્યાલ નહીં આવે કે પહેલાં જ્યારે આ બધી પ્રોસેસ કરવામાં કેટલું જટિલ હતું એ જાણવું ખૂબ જરૂરી છે. એટલે પહેલાંની પરિસ્થિતિ જણાવશો કે પહેલાં જ્યારે આવી પ્રોસેસ કરવી હોય કોઈ પણ રાજ્યની પોલીસે, તેમને કયા કયા પ્રોસેસમાંથી, કયા કયા પગલાઓમાંથી આગળ જવું પડતું હતું? અંદાજે કોઈ એક કેસ સોલ્વ કરવામાં કેટલો સમય લાગી જતો?
So uh, I'd like to begin with the difference between uh, law and technology. Uh, एक चीज हमें समझना बहुत जरूरी है यहाँ पे कि लॉ टेरिटरी बाउंडेड है, technology do not have any geographical foundations. Very simple logic, you can open any website from any place in the world if it's not banned, uh, and there are bypassing of I P addresses, so many things are available, but law is uh, territory bounded. Every country has a different law. Now, the only thing that is helping India to connect with the world is Interpol, especially when it comes to law and restricting people uh, across the world. Uh, example, कोई भी uh, आप क्रिमिनल ऑफेंसेस देख लो, बहुत सारे केसेस हम ऑलरेडी देख रहे हैं in the media, in the news की someone went away, siphoned off the money, कोई कई कई सालों तक जा चुका है, उसको लाने की कोशिश जारी है। Someone even small level uh, crime, not small level as such, but uh, not the biggest crime as uh, उसमें भी uh, there are people running, changing their countries, hidden at a safe zone for them. So uh, बहुत सारे टाइम कोई लोकल लॉ एनफोर्समेंट लेवल पे केस हो रहे हैं, specially in the crime of mass fraud being done by the people या फाइनेंशियल फ्रॉड है, लोगों से पैसे लिए गए हैं, थोड़े थोड़े अमाउंट कलेक्ट किए हैं and they ran away out of the country. So even when people go file a complaint, police के थ्रू जाना, बाद में मालूम पड़ता है कि इन्वेस्टिगेशन में कि the person is out of India, he is hiding, he is not coming back. फिर वो इंटरपोल तक जाना, वहां से फिर और एग्जीक्यूशन आगे ले जाना। But in case of direct access of the information, this will be much faster. So comparison her case का डिफरेंट होता है, we can not compare with timing. कुछ केसेस डेफिनेटली बहुत जल्दी सॉल्व भी हुए हैं, but having said that, majority of the cases have taken very very lengthy and long time.
Uh, even with Bharatpol, it's not completely of solving the case, but it is more of executing the process very fast ताकि timely basis पे uh, request at least put हो जाए। So जो geographical boundation का uh, restrictions है, especially when it comes to law, वो restrictions आज भी खत्म नहीं होगा। That will remain for lifetime. But the best part that India has done is कि टेक्निकली अपने आप को एडवांस करके at least process to execute, to put the notice या रिक्वेस्ट प्रोसेस फॉरवर्ड करना, वो बहुत फास्ट हो जाएगा। And even the field officer who is on ground will have access to the tools of the Interpol's Bharatpol के थ्रू, जिससे उसको काफी लाइव एक्सेस और लाइव रियल टाइम सुविधा उसको मिलेगी। सो so, सबसे बड़ा बेनिफिट यही है कि from the official C B I website, uh, this portal will be accessible almost to all the ground and field officer as well in state and union territories, जिससे इनके बहुत सारे uh, जो टूल्स हैं इंटरपोल लेवल वाले वो भी एक्सेसिबल रहेंगे। Real time data accessing, real time data publishing will also be facilitated, and it's a very big advantage uh, investigation process को स्पीड अप करने के लिए। So that's the biggest advantage that I foresee.
જી, જે રેફરન્સીસની વાત કરી જયદેવજીએ કે રેફરન્સીસ મેળવવામાં પણ ઇઝી થઈ જશે. આ ઉપરાંત સાયબર ફ્રોડની ઘટનાઓમાં ઘણીવાર એવું જોવા મળે છે કે વિદેશોમાંથી સાયબર ફ્રોડનું પેટર્ન કોપી કરવામાં આવે છે, તો શું એ બાબતોમાં પણ હેલ્પ મળી શકે કે કોઈ પેટર્ન જે અહીંયા એક્ટિવ થઈ છે સાયબર ફ્રોડ કરવા માટેની, જે પહેલાં કોઈ દેશોમાં થઈ ચૂકી છે, તો ત્યાં કઈ રીતે કાર્ય થયું એની પણ માહિતી મળી શકે, એવું કોઈ પોસિબિલિટી છે ખરા?
Uh, so definitely, uh, Interpol is the only way uh, to get communication from other countries. Now, state level पे अगर हम बात की जाए, there have been frauds related to cryptocurrencies, uh, mass investment being taken from people, uh, local जनता से काफी पैसे लिए गए हैं cryptocurrency के नाम पे, uh, multi level marketing के काफी frauds आ चुके हैं। There have been many schemes and uh, basically we call it uh, gathering of money and siphoning off. तो ये सारे केसेस में जो स्टेट लेवल पे या लोकल लेवल पे क्राइम हो रहे हैं, उसमें we have notice people are running out of the country, they are going to any other nation which becomes the safe zone for them. Multiple countries in the world are doing that. ऐसे पोर्टल्स हर जगह पे है, लेकिन इफेक्टिव कितने हैं वो मैटर करता है इस पे। So every country, even like there have been cases, एक बहुत बड़ा साइबर क्राइम इन्वेस्टिगेशन का रैकेट बस्ट हुआ था, इवन India से असिस्टेंस उसमें लिया गया था। Multiple countries were involved, F B I was involved in that, and few of the cyber criminals were present in India as well in that one such big case. So cooperation by the countries is being done, uh, not immediately, but definitely with uh, effective communication.
The only thing is जो कंट्री इंटरनल कम्युनिकेशन है, अगर उसी में डिले हो तो ओवरऑल बहुत लेंथी डिले हो जाएगा। <clears throat> So here we are not fiddling with any international process, but internal communication in the country itself सबसे पहले बहुत ज्यादा फास्ट हो जाएगा, ये सबसे बड़ा एडवांटेज है। ऑफकोर्स फिर since Interpol tool kits is available directly to every officer, तो ओवरऑल इंटरनेशनल प्रोसेस भी कहीं ना कहीं ये फास्टर एंड बेटर एफिशिएंट हो जाएगा।
લઈને, કારણ કારણ કે બધી વસ્તુઓમાં જ્યારે પોઝિટિવ પોઈન્ટ હોય તો એકાદ બે નેગેટિવ પોઈન્ટ હોય જ છે. તો આ પોર્ટલની બાબતોમાં કોઈ એવી બાબતો આપને લાગે છે કે હજુ કઠિનાઈઓનો સામનો કરવો પડશે? ભલે લોન્ચ થઈ ગયું છે, પોર્ટલ તૈયાર થઈ ગયું છે, કઈ કઈ પ્રોબ્લેમ્સ છે જે ફેસ કરવી પડશે?
ચોક્કસપણે, અને એમાં કદાચ રિઝવાનભાઈ પણ એગ્રી કરશે મારી સાથે કે ક્રિમિનલ અથવા કોઈ પણ ફ્રોડસ્ટર અથવા કોઈ પણ કમ્પ્યુટર સિસ્ટમ કે કંઈ પણ સાયબર, ઓનલાઈન, ડિજિટલ પ્રોસેસ, સરકારના નિયમો એ બને છે તો એ ગુનાને કે કોઈ કામને કે કોઈ બ્રીચને રોકવાના સો રસ્તાઓ બનાવતા હશે, નક્કી કરતા હશે, પણ જે ખોટું કરનાર વ્યક્તિ છે એકસો એકમો રસ્તો ગોતી લેતો હોય છે ચોક્કસપણે. તો એક એ વાત છે. બીજું, કોઈ પણ system is only as much potential and as much powerful as much as the person using the technology. એ વ્યક્તિ જે ટેકનોલોજી વાપરે છે એ વ્યક્તિની ઇન્ટેગ્રિટી, એની ઓનેસ્ટી, એની સમયબદ્ધતા અને એના સ્કિલ સેટ જેટલી જ ટેકનોલોજી મજબૂત હોય છે. એક ખૂબ જ સરસ મજાનો કોમ્પ્યુટર સોફ્ટવેર પ્રોગ્રામ એવા વ્યક્તિને આપવામાં આવે કે જેને એના વિશે કંઈ જ આવડતું નથી, તો એ કોઈ પરિણામ નહીં આપે. અથવા એવા વ્યક્તિને આપવામાં આવે જેનો કોઈ મેલાફાઇડ ઇન્ટેન્શન હોય તો કદાચ એ નુકસાનકારક પણ થાય એ ટેકનોલોજી. તો આ બધી બાબતો પણ છે અને આવા બધા વસ્તુઓથી ધ્યાનમાં રાખીને જ આપણે આનું ભવિષ્ય આગળ જોવું જોઈએ. પણ તેમ છતાં એટલું પોઝિટિવ આપણે ચોક્કસ રહીએ કે દરેક સિસ્ટમમાં કોઈને કોઈ લૂપ હોલ્સ હોતા હોય છે, પણ વધુ ને વધુ પ્રયત્ન થતો હોય છે કે સિસ્ટમને સમય સાથે અપગ્રેડ કરવી જોઈએ, તો એ તરફનો પ્રયાસ ચોક્કસ છે. પણ આવા અમુક લૂપ હોલ્સ ચોક્કસપણે દરેક સિસ્ટમમાં હોય છે અને આમાં પણ રહેશે.
કે લૂપહોલ્સ બહુ ઓછા જ હોય અને આનો ફાયદો વધારે આપણને મળે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ TO THE POINT પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.